નમસ્કાર મિત્રો, ગુજરાત રાજ્યના પેન્શનરો માટે નવું પેન્શન ટેબલ આજરોજ તારીખથી જાહેર. તો મિત્રો, ગુજરાત રાજ્યના પેન્શનરો માટે નવું પેન્શન ટેબલ જાહેર થતાં તમામ પેન્શનરોમાં એક આનંદનો માહોલ જોવા મળી રહ્યો છે. તો મિત્રો, નવું પેન્શન ટેબલ જાહેર થતાં પેન્શનમાં કેટલો વધારો થશે તેની તમામ વાત મિત્રો આજે આપણે આ વીડિયો મારફતે કરવાના છીએ. તો મિત્રો, તમામ વાત વિગતવાર જાણતા પહેલાં જો દોસ્તો તમે આપણી ચેનલમાં નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવા નમ્ર વિનંતી, કેમ કે આવી કોઈ પણ નવી અપડેટ આવે તે નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી જાય. અને મિત્રો, વીડિયો ગમે તો એક લાઇક જરૂરથી કરી દેજો. તો મિત્રો, તમામ વાત વિગતવાર જાણીએ તો તો મિત્રો, તેમાં સૌથી પહેલાં ટૂંકમાં વાત કરીએ તો ગુજરાત રાજ્યના પેન્શનરો માટે જે નવું પેન્શન ટેબલ જાહેર થયું છે તેના વિશે વાત કરીશું મિત્રો. ત્યારબાદ મિત્રો વાત કરીશું કે ગુજરાત રાજ્ય સરકારે જે નવા ભત્તા ઉમેર્યા છે તેના વિશે વાત કરીશું મિત્રો. ત્યારબાદ વાત કરીશું કે ગુજરાત રાજ્યના પેન્શનરો અને સરકારી કર્મચારીઓના નવા પગાર અને પેન્શન વધારા વિશે મિત્રો. અને મિત્રો, ત્યારબાદ પેન્શનરોએ ત્રીસ નવેમ્બર પહેલાં કયું કામ ફરજિયાત કરવું પડશે તેની પણ વાત કરીશું. ત્યારબાદ મિત્રો વાત કરીશું કે પીપીઓ નંબરમાં જે નવા ફેરફાર કરવામાં આવ્યા છે તેના વિશે મિત્રો. ત્યારબાદ મિત્રો વાત કરીશું કે આઠમા પગાર પંચથી પગાર અને પેન્શનમાં કેટલો વધારો થશે તેની તમામ વાત મિત્રો આજે આપણે આ વીડિયો મારફતે કરવાના છે. તો મિત્રો, સૌથી પહેલાં વાત કરીશું કે પેન્શનરોએ ત્રીસ નવેમ્બર પહેલાં કયું કામ ફરજિયાત કરવું પડશે, નહીં કરે તો પેન્શન અટકી શકે છે. તો મિત્રો, ત્રીસ નવેમ્બર બે હજાર પચીસ નવેમ્બર મહિનાનું છેલ્લું અઠવાડિયું શરૂ થવાની સાથે ઘણાય જરૂરી કામોની અંતિમ તારીખો પણ આવી ગઈ છે. આ કામોમાં પેન્શન મેળવવા માટે લાઈફ સર્ટિફિકેટ જમા કરાવવું, ટેક્સ સંબંધિત ફોર્મ અને કેન્દ્રીય કર્મચારીઓ માટે યુપીએસ ઓપ્શન વગેરેનો સમાવેશ થાય છે મિત્રો.
અને ત્રીસ નવેમ્બર બે હજાર પચીસ એટલે કે નવેમ્બર મહિનાનું છેલ્લું અઠવાડિયું શરૂ થવાની સાથે જ ઘણા જરૂરી કામોની અંતિમ તારીખો પણ આવી ગઈ છે. આ કામોમાં પેન્શન મેળવવા માટે લાઈફ સર્ટિફિકેટ જમા કરાવવું, ટેક્સ સંબંધિત ફોર્મ અને કર્મચારીઓ માટે યુપીએસ ઓપ્શન વગેરેનો સમાવેશ થાય છે. જો આ કામો સમયસર પૂરા કરવામાં નહીં આવે તો પેન્શન બંધ થઈ શકે છે, નાણાકીય પ્રોસેસ અટકી શકે છે અથવા પેનલ્ટી પણ લાગી શકે છે. તેથી નવેમ્બર મહિનાનો પૂર્ણ થાય તે પહેલાં આ તમામ ડેડલાઇનવાળા કામો પતાવી લેવા જોઈએ મિત્રો. અને મિત્રો, યુપીએસ લેવાની અંતિમ તારીખ. કેન્દ્રીય કર્મચારીઓ માટે યુનિફાઈડ પેન્શન સ્કીમ યુપીએસમાં જોડાવાની છેલ્લી તારીખ ત્રીસ નવેમ્બર બે હજાર પચીસ છે. સરકારે આ ડેડલાઇન પહેલાં ત્રીસ નવેમ્બર રાખી હતી, પરંતુ તેને બે મહિના લંબાવીને નવેમ્બર અંત સુધી કરી દીધી છે. યુપીએસ નવી પેન્શન વ્યવસ્થા એનપીએસથી અલગ છે અને તેમાં કર્મચારી અને સરકારી બંનેનું નિશ્ચિત યોગદાન હોય છે. યુપીએસ હેઠળ કર્મચારી પોતાનો બેઝિક પગાર અને ડીએનું દસ ટકા યોગદાન કરે છે, જ્યારે સરકાર અઢાર પોઈન્ટ પાંચ ટકા આપે છે. આ વ્યવસ્થા જૂની પેન્શન સ્કીમ યુપીએસથી અલગ છે, જેમાં કર્મચારીઓને કોઈ યોગદાન વગર અંતિમ બેઝિક પેની પચાસ ટકા પેન્શન મળતી હતી. આવી સ્થિતિમાં જે કર્મચારીઓ નવી સ્કીમ પસંદ કરવા માંગે છે તેણે ત્રીસ નવેમ્બર સુધી નિર્ણય લેવો જરૂરી છે મિત્રો. અને મિત્રો, લાઈફ સર્ટિફિકેટ જમા કરાવવાની અંતિમ તારીખ. પેન્શનરો માટે પણ ત્રીસ નવેમ્બર એક મહત્ત્વની તારીખ છે. દર વર્ષની જેમ આ વખતે પણ તેમણે લાઈફ સર્ટિફિકેટ જમા કરાવવાનું રહેશે, જેથી તેમનું પેન્શન સતત ચાલુ રહે. જો કે ત્રીસ એટલે જો કે એંશી વર્ષ કે તેથી વધુ ઉંમરના સિનિયર સિટીઝન એક ઓક્ટોબરથી જ સર્ટિફિકેટ જમા કરાવી શકે છે.
લાઈફ સર્ટિફિકેટ જમા કરાવવાના ઘણા બધા રસ્તાઓ છે, જેમાં બેંક, સીએસસી સેન્ટર, સરકારી ઓફિસ કે પછી મોબાઈલ પીસી એપ દ્વારા. ઇન્ડિયન પોસ્ટ પેમેન્ટ બેંક આઈપીપીબીની ડોરસ્ટેપ લાઈફ સર્ટિફિકેટ સર્વિસે આ પ્રક્રિયાને વધુ સરળ બનાવી દીધી છે. આ સેવામાં પેન્શનરો ઘરે બેઠા જ ડિજિટલ લાઈફ સર્ટિફિકેટ બનાવી શકે છે મિત્રો. અને મિત્રો, ત્યારબાદ ટેક્સ સંબંધિત ફોર્મ. તો મિત્રો, ટેક્સ સાથે જોડાયેલા અનેક ફોર્મ અને સ્ટેટમેન્ટ જમા કરાવવાની ડેડલાઇન પણ ત્રીસ નવેમ્બર જ છે. ઓક્ટોબર બે હજાર પચીસ માટે સેક્શન એકસો ચોરાણું આઈએ, એકસો ચોરાણું આઈબી, એકસો ચોરાણું એમ અને એકસો ચોરાણું એસ હેઠળ ટીડીએસ ચલણ કમ સ્ટેટમેન્ટ આજ તારીખ સુધી જમા કરાવવાનું જરૂરી છે મિત્રો. આ ઉપરાંત સેક્શન બાણું ઈ સાથે જોડાયેલા આંતરરાષ્ટ્રીય કે ઘરેલું ટ્રાન્ઝેક્શનવાળા ટેક્સ પેયર્સને પણ આ તારીખ સુધીમાં આઈટીઆર ફાઇલ કરવું પડશે મિત્રો. આંતરરાષ્ટ્રીય પેન્શનરોની ભારતીય યુનિટ્સને પણ નાણાકીય વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે ફોર્મ થ્રી સી એ ત્રીસ નવેમ્બર સુધીમાં દાખલ કરવું પડશે મિત્રો. અને મિત્રો, હવે આપણે જાણીશું કે ગ્રેજ્યુએટના નિયમમાં ફેરફારો. તો મિત્રો, પહેલાં ગ્રેજ્યુએટીનો લાભ લેવા માટે પાંચ વર્ષ નોકરી કરવી જરૂરી હતી, પરંતુ હવે નવા નિયમો અંતર્ગત ફિક્સ ટર્મ કર્મચારીઓને પણ માત્ર એક વર્ષ કામ કર્યા પછી ગ્રેજ્યુએટી મળી જશે. તેમણે હવે પાંચ વર્ષ સુધી રાહ જોવી નહીં પડે મિત્રો. અને મિત્રો, નવી દિલ્હી સરકારે દેશના શ્રમ કાયદાઓમાં મોટો ફેરફાર કર્યો છે. આ નવા કાયદા એકવીસ નવેમ્બરથી સમગ્ર દેશમાં અમલમાં આવી ગયા છે. કેન્દ્રીય શ્રમ અને રોજગાર મંત્રાલયે ઓગણત્રીસ જૂનના કાયદાઓને ભેગા કરીને માત્ર ચાર નવા શ્રમ કાયદા બનાવ્યા છે. આ સુધારાઓમાં ગ્રેચ્યુઇટીને લઈ ખૂબ જ અગત્યની જાહેરાત કરી છે. તેમાં એક મોટો ફેરફાર થયો છે. હવે માત્ર એક વર્ષ નોકરી કર્યા પછી પણ ગ્રેજ્યુએટીનો લાભ મળશે મિત્રો.
અને મિત્રો, પહેલાં ગ્રેજ્યુએટીનો લાભ લેવા માટે પાંચ વર્ષ નોકરી કરવી જરૂરી હતી, પરંતુ હવે નવા નિયમો અંતર્ગત ફિક્સ ટર્મ કર્મચારીઓને પણ માત્ર એક વર્ષ કામ કર્યા પછી ગ્રેજ્યુએટી મળી જશે. તેમણે હવે પાંચ વર્ષ સુધી રાહ નહીં જોવી પડે. ફિક્સ ટર્મ કર્મચારીઓ એટલે જેમણે ચોક્કસ સમયગાળા માટે અથવા તો કોઈ ખાસ પ્રોજેક્ટ પૂર્ણ કર્યા ત્યાં સુધી નોકરીએ રાખવામાં આવે છે. નવા નિયમ પ્રમાણે હવે કંપનીઓએ તેમને ઓછામાં ઓછી પચાસ ટકા બેઝિક સેલરી દાખવવી પડશે. આનાથી કર્મચારીઓની પીએફની સાથે ગ્રેજ્યુએટીની રકમ પણ વધશે મિત્રો. અને મિત્રો, કાયમી કર્મચારીઓની જેમ જ મળશે સુવિધાઓ. નવા નિયમો અનુસાર ફિક્સ ટર્મ કર્મચારીઓને કાયમી કર્મચારીઓની જેમ તમામ સુવિધાઓ મળશે, જેમ કે રજાઓ, મેડિકલ સુવિધાઓ અને સામાજિક સુરક્ષા. તેમને પાકા કર્મચારીઓની જેમ જ પગાર અને સુરક્ષા મળશે. સરકારને આશા છે કે આનાથી કંપનીઓ કોન્ટ્રાક્ટર પર કર્મચારીઓની ભરતી કરવાને બદલે સીધી ભરતી કરવા પર પ્રોત્સાહિત થશે મિત્રો. અને મિત્રો, ગ્રેજ્યુએટીની ગણતરી કેવી રીતે થશે? તો મિત્રો, ગ્રેજ્યુએટીની રકમની ગણતરી એક ફોર્મ્યુલા દ્વારા કરવામાં આવે છે, જેમ કે છેલ્લા મહિનાનો પગાર તેને ગુણ્યા પંદર ભાગ્યા છવ્વીસ તેને ગુણ્યા નોકરીના વર્ષ. અહીં છેલ્લા મહિનાના પગારમાં બેઝિક પગાર અને ડીએનએસ ભથ્થું એટલે કે ડીએ સામેલ હોય છે. ઉદાહરણ તરીકે માની લો કે એક કર્મચારીએ કંપનીમાં પાંચ વર્ષ કામ કર્યું અને તેનો છેલ્લો બેઝિક પગાર પ્લસ ડીએ મળીને પચાસ હજાર રૂપિયા હતો, તો તેની ગ્રેજ્યુએટીની આ પ્રમાણે નીકળશે. તેમાં પચાસ હજાર ગુણ્યા પંદર તેના ભાગ્યા છવ્વીસ તેના ગુણ્યા પાંચ બરાબર આશરે એક પોઈન્ટ ચુમ્માલીસ લાખ રૂપિયા થશે મિત્રો.
અને ગ્રેજ્યુઇટીનો સમયગાળો ઘટાડવાની કોને ફાયદો થશે? તો મિત્રો, ગ્રેજ્યુઇટીનો સમયગાળો એક વર્ષ કરવાથી ખાસ કરીને ફિક્સ ટર્મ કર્મચારીઓને વધુ લાભ થશે. આવા કર્મચારીઓનો કોન્ટ્રાક્ટ મોટે ભાગે પાંચ વર્ષથી ઓછા સમય માટે હોય છે. જો તેમનો કાર્યકાળ તે પહેલાં સમાપ્ત થઈ જતો હતો, તો તેઓ ગ્રેજ્યુઇટી વંચિત રહી જતા હતા. હવે એક વર્ષની લિમિટ સાથે વધુ કોન્ટ્રાક્ટ અને ફિક્સ ટર્મ સ્ટાફ આવા લાંબા ગાળાના ફાયદા માટે પાત્ર બનશે મિત્રો. અને મિત્રો, હવે અંતમાં જાણીશું કે આઠમા પગાર પંચ વિશે મિત્રો. તો મિત્રો, સરકારે ત્રીસ નવેમ્બરના રોજ આઠમા પગાર પંચ માટે ટર્મ્સ ઓફ રેફરન્સ ટીઓઆર જાહેર કર્યા. જો કે આ સાથે જ એક નવો વિવાદ પણ શરૂ થયો છે. કર્મચારીઓ અને પેન્શનર યુનિયનોએ આરોપ છે કે ટીઓઆરમાં તે તારીખનો ઉલ્લેખ જ નથી કે જે દિવસથી આયોગની ભલામણો લાગુ થશે. જ્યારે ચારમાંથી સાતમા પગાર પંચમાં પણ સુધી તમામની ભલામણો દર વર્ષે એક જાન્યુઆરીથી લાગુ થતી હતી. આ જ કારણે છે કે હવે એવી આશંકા વ્યક્ત કરવામાં આવી છે કે એક જાન્યુઆરી બે હજાર છવ્વીસથી આઠમા પગાર પંચને લાગુ કરવાની પરંપરા તૂટી પણ શકે છે મિત્રો. અને મિત્રો, કેમ પરેશાન છે કર્મચારીઓ અને પેન્શનરો? તો મિત્રો, સાતમા પગાર પંચની મર્યાદા એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસના રોજ સમાપ્ત થઈ રહી છે. અત્યાર સુધી એવું માનવામાં આવતું હતું કે આઠમું પગાર પંચ સ્વાભાવિક રીતે એક જાન્યુઆરી બે હજાર છવ્વીસથી લાગુ થઈ જશે, પરંતુ ટીઓઆરમાં આ તારીખ સામેલ ન હોવાથી પ્રશ્ન ઉઠી રહ્યો છે કે યુનિયનો અને પેન્શનર સમૂહ કહે છે કે ભલે ભલામણો મોડેથી આવી હોય, પરંતુ લાગુ થવાની અસરકારક તારીખ હંમેશા એક જાન્યુઆરી જ રહે છે. આ વખતે તારીખનો ઉલ્લેખ ન હોવા એ એક સંભવિત ગતિવિધિ ફેરફાર અથવા તો વિલંબનો સંકેત માનવામાં આવી રહ્યો છે મિત્રો. અને કોણ કરી રહ્યું છે વિરોધ? તો મિત્રો, ટીઓઆર જાહેર થતાં જ ઘણા કર્મચારીઓ અને પેન્શનર સંગઠનો સક્રિય થઈ ગયા છે.
જેમાં મુખ્ય છે All Indian Defence Employee Federation અને Confederation of Central Government Employee and Workers અને ભારત પેન્શનર સમાજ. આ સંગઠનોએ વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને નાણામંત્રી નિર્મલા સીતારામને પત્ર લખીને ટીઓઆરમાં રહેલી ખામીઓ પર વાંધો ઉઠાવ્યો છે અને તેમાં સુધારો કરવાની માંગ કરી છે મિત્રો.